તો દોસ્તો, નવો વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું સ્કૂલથી આવી ગયો છું અને કપડાં બપડા બદલી દીધા, બરોબર? તો આજે ગણિતનો ટેસ્ટ હતો, બરોબર? સંસ્કૃતનો ટેસ્ટ તો થઈ ગયો, મેં બતાડ્યો નહીં તમને, વ્લોગ ના ઉતાર્યો. તો આજે ગણિતનો ટેસ્ટ હતો. તો અત્યારે મારી મમ્મી રસોઈ બનાવો, બરોબર? હું તમને દેખાડું. જો, આ રોટલી રોટલી છે ફૂલો ફુગ્ગાના જેમ. તો તમારી મમ્મી આવી રીતે જ બનાવતી હશે રોટલી, મારી મમ્મી, બરોબર? દોસ્તો, હું તમને અમારા ઘેર ઘડિયાળ જેવી એ દેખાડું, જબ્બર. તો અને એક વસ્તુ દેખાડું. જો, આ તમને ઘડિયાળ દેખાય ને, આમાં ચકેડા દેખાય ને, એ તમને એમ લાગતા હશે કે નકલી હો, પણ નકલી નહીં. હું આ સ્વીચ દબાય ને, આ રહી, આ રહી, આ રહી, તો દબાઈ એ હેપી મજા આવી ગયા ના ભીડું. દબાવું હો. તમે ઘડિયાળના ચકેડા જોજો. એ ફર્યા ફર્યા, ચકેડા ફર્યા ને ફર્યા. જો, હવે સ્વિચ બંધ કરી દઉં, એ ચકેડા બંધ થઈ જશે. આ છે ને મારા ભાઈએ છે ને બનાવી, ખબર? આ ચકેડા. આ તો આમ તો સેલ વાળી હા, પણ મારા ભાઈએ છે ને સેલ વગરની કરી દીધી. એટલે વાયર દેખાય, પેલો પીળા કલરનો વાયર, ઉપર ઉપર, નીચે નહીં, ઉપર દેખાય એ રહ્યો. તમે ઘડિયાળ જોઈ લીધી, બીજી વસ્તુ દેખાડું તમને. આ પંખો, આ પંખો તો તમે પહેલાના વ્લોગમાં જોયો હશે. આ રિમોટ વાળો પંખો, જો દબાવ બંધ, આ લાલ બટન દબાવ, જો જો જો, થયું ને, બંધ થઈ ગયો. જો દબાય, જોયું દોસ્તો? મારી મમ્મીએ છે ને મની પ્લાન્ટ વાયો, હું તમને દેખાડું, હે ને, હું તમને દેખાડું મની પ્લાન્ટ. એમાં ખબર ઢગલો રૂપિયા પૈસા આવે, તમે વાંચો, મારા માલ થઈ જશો. મારો મની પ્લાન્ટ. અને અમારી સોસાયટી રંગ ઉડી ગયો સોસાયટીનો. એક વસ્તુ દેખાડું, જાદુ દેખાડું.
જોયું? એ એ હું કેટલા ડબલ ડબલ દેખાવ જો, એક એક, પછી આ નાક અને આ પેલો ત્રીજો અંદર દેખાય, પછી આ બીજો આર્યો, જોયું? આર્યો, આ આ જોયું? Magic mirror. તો હું બીજા બેડરૂમમાં આવી ગયો. અમાર અમારું ઘર છે ને એક બીઆરકે બેડરૂમ તમને ખોલો. આ બેડરૂમ બરોબર અજવાળું કરું હો. એ અજવાળું થઈ ગયું. અને આ તમને દેખાય ગ્રીન પડદો, આમાં મારા ભાઈ વિડીયો બનાવો, વિડીયો જો, વિડીયો બનાવો, વિડીયો. મને ઉધરસ થઈ જઈ પોત દાડાની. તો છે ને હું દવા લા લાવી છું અને કરું છું. તો આજે જમવામાં કઈ કઈ વસ્તુ બનાવી, રોટલી તો દેખાડી દીધી અને બીજી વસ્તુ દેખાડું તમને, બરોબર? જો આ રીંગણ બટેકાનું શાક, બીટ, કાકડી, ડુંગળી, દહીં, બે સુંદો, અહીંયા પોણી, અહીંયા સાસ. જોઈ લીધું? તમારા ઘર હું હું બનાવ, બરાબર? કોમેન્ટમાં લખજો. બેડરૂમમાં લઈ જાઉં તમને. આમાં ઘેર એક કમ્પ્યુટર, બરાબર? હું તમને ચાલુ કરીને બતાડું. ચાલુ કરું, બે મિનિટ હો. એક વસ્તુ દેખાડું તમને, બે મિનિટ, બે મિનિટ. આ દેખાય? આ સીપીયુ. અને આના ઉપર બેન છે ને આપણે કર્યું ને નીચે લાલ લાઈટ થાય. પછી આ સીપીયુ ને સીપીયુ આ દેખાય બટન, એ એક દો થ્રી, ચાલુ થઈ ગયું, થઈ ગયું. દોસ્તો, હું તમને મારી ડ્રોઈંગ્સ બતાડું, કમ્પ્યુટર પછી જોઈશું. તો દોસ્તો, મેં કબાટમાં ડ્રોઈંગ કાઢી દીધી, તો હું તમને મારી ડ્રોઈંગ દેખાડું. પંખો ફાસ્ટ કરવાનો, ગરમી બહુ લાગે. દોસ્તો, આ કમ્પ્યુટર ચાલુ થઈ ગયું છે અને આ એક કીબોર્ડ આ દબાનું, આ દબાનું છો. હમ હમ જોયું?
એટલે માઉસ નહીં, માઉસ. દોસ્તો, કમ્પ્યુટર બંધ કરી દઈએ. માઉસ નહીં, શું કરવાનું? માઉસ નવું લાવવાનું. હું તમને વિડીયો બી બતાય. રિચાર્જેબલ માઉસ લાવવાનું હતું. જો કમ્પ્યુટર બંધ કરી દીધું. Shutting down, shutting down, shutting down. Shutting તો નહીં કરેલું, કરવાનું? તો આમાં સેટિંગ કરવાનું. કમ્પ્યુટર કદી સેટિંગ કરો, તમે કમેન્ટ કરજો. તો હવે આ સ્વિચો બંધ કરી દેવાની. ઢીચીક ઢીચીક આવા પાછો કરી દેવાનું, કારણ કે લેપટોપનું ચાર્જિંગ આવશે. તો દોસ્તો, હું તમને મારી ડ્રોઈંગ્સ બતાડું, જેવી ડ્રોઈંગ્સ. તો દોસ્તો તો દોસ્તો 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 દોસ્તો, પાછળ મારું બોર્ડ દેખાય, મારું બોર્ડ. દોસ્તો, એક ડ્રોઈંગ ઉડી ગઈ, એક ડ્રોઈંગ ઉડી જાય. હું લઈને આવું. મારી ડ્રોઈંગ ખોવાઈ જાય, ખોવાઈ જાય, ડ્રોઈંગ ખોવાઈ જાય. દોસ્તો દોસ્તો ઓ દોસ્તો, મારી ડ્રોઈંગ હોધી આલો ને. હું જાતે હોધી લઉં હો, બે મિનિટ હો. તો દોસ્તો, હું ડ્રોઈંગ લઈને આવજો ને. આ જો.
ક્યાં મૂકીને ગયો તો?
ખબર નહીં પડતી. તો દોસ્તો, હું ડ્રોઈંગ્સ લઈને આવતો રહ્યો. હું બરાબર ફાઇલમાં મૂકું તો ના ફાઇલ ફાઉલ ફાઇલ ફાઇલ આમ ખોલવાની. જો અવાજ આવવાની અને બંધ કરીએ એટલે અવાજ ચો આવે વાપરજો. હા, પંખો ધીમો થા, પંખો ધીમો થા. હું તાળી વગાડે ને તો પંખો ધીમો થશે, તમને ખબર? દોસ્તો, અવાજ ઓછો થઈ ગયો જોઈ. તો હું ડ્રોઈંગ્સ કાઢું બધી. એક ડ્રોઈંગ હતી, ખોવાઈ જઈ ચોક. હાલ જ મેલીને લાગે જાદુ લઈને આવ, જાદુ લઈને જતો રહ્યો. અમારી ડ્રોઈંગ્સ,
કોની નીચે તો નહીં જોયું?
મારી ડ્રોઈંગ્સ. દોસ્તો, હું તમને ગોકુ દેખાડું. ગો કેવી ડ્રોઈંગ મસ્ત.
એ
આ જો, ફૂમતાજી, કોમેડી કિંગ એસબી હિન્દુસ્તાનીના, મારી ફેવરેટ ચેનલ એસબી હિન્દુસ્તાની. હું રોજ ભાગ જોઉં, બરોબર?
આજે ભાગ નથી આવ્યો.
આજે ભાગ નથી આવ્યો, કાલે પણ નતો આવ્યો. તો હું એસબી હિન્દુસ્તાનીને એમ કહું છું કે તમે ભાગ તરત મૂકતા રહો, અમે જોતા રહીએ, તમને વ્યૂ આલતા રહીએ. ચેનલને, મારી ચેનલને લાઈક કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વિડીયો. આ જુઓ ફૂમતાજી, મેલ દઉં. પછી બીજી ડ્રોઈંગ્સ બતાડું. જો આ છત્રપતિ શિવાજીની ડ્રોઈંગ. તો મારા મારું ટેલેન્ટ, મારા માનું ટેલેન્ટ, પણ ભણવાનું ટેલેન્ટ નહીં. જો છત્રપતિ શિવાજી. લે કમેન્ટ કરજો ચેવી ચેવી ડ્રોઈંગો, અને તમને આ ડ્રોઈંગ ખરીદવી હોય ને તો તમે કોમેન્ટ કરજો. હવે આ જુઓ, તમે આને ઓળખી જ ગયા હશો. યો યો હની સિંગ યાર, મેરા સુપરસ્ટાર, દેશી કલાકાર, મેં પુત્ર જદ્દે હા મદના બિહાર, બિહાર નહીં, મદદ બિહાર. આ જો સિંહ દોર્યો, સિંહ. એની ઓખ છે પેલી વિરાટ કોહલી. મેં લઉં સીધું મુસે આલા. પછી જો, પછી કકાસી દોર્યો, તમને નહીં ખબર હોય. પછી જો, આ રોહિત શર્મા દોર્યો, પછી આ ગોજો દોર્યો, પછી આ બીજો ગોજો દોર્યો, પછી આ આયરન મેન, આયરન મેન, પછી આ બીજો સિંહ, પછી મેં ઝુકેગા નહીં સાલા, પછી આ બીજો ગોજો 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 ગોજો. અને પાછળ એક ડ્રોઈંગ હતી. આ ત્રીજો ગોજો, પછી આ આ પછી એક ગોડો છે, પછી આ એક ગોડો હ કોક. ફાઇલમાં ભરી દીધી ડ્રોઈંગો, તો મૂકી દઉં કબાટમાં. આ મારું કબાટ. તો ખાવાનો ટાઈમ થઈ ગયો, બાર વાગ્યા, બાર બાર વાગ્યા. તો હવે એ દોસ્તો દોસ્તો બાર નહીં, એક વાગે. તો દોસ્તો, અમારા દાદા, આ ઢીંગલું, આ ટીવી. તો દોસ્તો, હું હવે એસબી હિન્દુસ્તાન Vishesh Vlogger જેવું Vishesh Vlogger, તો એના પર ક્લિક કરવાનું, ઉપર જવાનું, બરોબર. હવે સર્ચ મારવાનું, સર્ચ જ છે એસબી હિન્દુસ્તાની. જો આવ્યું, તમે આમના બ્લોગ જોતા જશો તો ટીવી અહીંયા જઈએ. જો બે દાડા પહેલા, કાલે નહીં મૂક્યો, આજે નહીં મળ્યો વાઘુભાનો વ્લોગ. તો દોસ્તો, હું એ અત્યારે બ્લોગ જ બનાવું. તો દોસ્તો, આજના બ્લોગમાં બસ આટલું. મળીએ કાલના બ્લોગમાં. તો દી જય હિન્દ, જય ઇન્ડિયા.